રાનેરમાં ઓગડજી મહારાજના પગલાની પ્રાણ પ્રતિષ્ઠા ભક્તિ, આસ્થા અને સંસ્કારથી ગુંજી ઉઠ્યું ગામ. રાનેર ગામમાં શ્રી ઓગડજી મહારાજના પવિત્ર પગલાની પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય આધ્યાત્મિક કાર્યક્રમ વચ્ચે વિધિવત પૂર્ણ થતા સમગ્ર ગામ ભક્તિમય બની ઉઠ્યું હતું. વહેલી સવારે જ રાનેરની ધરા પર આસ્થા અને શ્રદ્ધાના રંગે રંગાયેલા ઉત્સવો જોવા મળ્યા હતા. આ પવિત્ર કાર્યક્રમનું આયોજન શ્રીમાળી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય યજમાન તરીકે કનુભાઈ લાલદાસ શ્રીમાળી સેવારત રહ્યા હતા. વૈદિક મંત્રોચ્ચાર, કરતલ ધ્વનિ, શંખનાદ અને ભજન કીર્તનની મધુર ધૂન વચ્ચે પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ શરૂ થઈ હતી. ઓગડજી મહારાજની જયના ગુંજતા નાદથી વાતાવરણ પવિત્ર બની ગયું હતું. આ પ્રસંગે ઓગડજી મહારાજ સંપ્રદાયના પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ મહાદેવનાથજી બાપુ રાનેર પધાર્યા હતા. તેમના આગમનથી ગામમાં વિશેષ ઉત્સાહ અને આનંદની લાગણી છવાઈ ગઈ હતી. આશીર્વચન આપતા તેમણે કહ્યું, જ્યાં ઓગડજી મહારાજના પગલાં સ્થાપિત થાય ત્યાં સદા કલ્યાણ, શાંતિ અને સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. મહંતશ્રીના સાનિધ્યમાં મુખ્ય યજમાન કનુભાઈ શ્રીમાળીના હસ્તે પવિત્ર પગલાની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ભક્તોમાં આસ્થા અને આનંદનો અનોખો માહોલ સર્જાયો હતો. કાર્યક્રમમાં રાનેર ગામના આગેવાનો પૈકી પટોલ માલસિંહ જવુજી જાદવ, નાથુભા રૂપસિંહ જાદવ, મેઘસિંહ ગેમરસિંહ જાદવ, કથુભા જાદવ, માજી ડેલિકટ દલપતસિંહ જાદવ તથા સરપંચ ચતુરસિંહ જાદવ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ હાજરીમાં સમાજસેવક કનુભા વિજુજી જાદવ પણ પધાર્યા હતા, જેઓ અત્યાર સુધી બસો અગિયાર દીકરીઓના સમૂહલગ્ન કરાવી ચૂક્યા છે અને હવે પાંચસો અગિયાર દીકરીઓના લગ્ન માટે સેવા આપી રહ્યા છે. તેમના આગમનથી કાર્યક્રમમાં સામાજિક ગૌરવ ઉમટ્યું હતું. ઓગડજી મહારાજના પગલાથી સ્થાપનાથી રાનેર ગામને એક નવું આસ્થા કેન્દ્ર મળ્યું છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ગામમાં ભક્તિ, સંસ્કાર, શાંતિ અને સમાજ એકતાનો ઉત્તમ સંદેશ પ્રસરાવ્યો છે.
ગુરુ મહારાજ જ્યારે આપણા મસ્તક ઉપર હાથ ધરે અને બે નેત્ર તો ત્રીજું નેત્ર જ્ઞાન રૂપી નેત્ર ગુરુ મહારાજ આપણને ખોલે. જ્યારે એ નેત્રથી આપણે ભગવાનના દર્શાય, આપણે કોણ સાલ કરવું છે જે આપણે જ્ઞાન થાય. એટલે ગુરુ મહારાજને તો જે ઉપનાઓ છે અને ગુરુ મહારાજની જે કૃપા તે ઢળક છે, એવા જ અમારા ગુરુ મહારાજ ગુરુ ગોવિંદનાથજી મહારાજે જ્યારે આ પરિવાર શ્રીમાળી પરિવાર ઉપર દીવો પ્રગટાવી અને આશીર્વાદ આપેલા કે સદાય માટે આ પરિવાર માથે ઓગડજી મહારાજ માં હિંગળાજના આશીર્વાદ વરસતા રહે. અને સમય આવ્યો એટલે આજે આપણે વળી પાસે અને ઓગડજી મહારાજના ચરણ પાદુકાને અને એવા આપણા ગુરુ મહારાજ ગોવિંદનાથજી મહારાજને પણ આજે આપણે ખૂબ ખૂબ યાદ કરી રહ્યા છે.
કે સંતોએ જે જે સવાલો બોલ્યા છે, જે જે શબ્દો બોલ્યા છે, કોઈ દાડો મિથ્યા થતા નથી. એવા આજે આ રાનેર ગામની અંદર આપણા સૌના ઈષ્ટદેવ Ogadji Maharaj, જ્યારે કવિએ તો ઓગડજી મહારાજને બિરદાવ્યા છે અમારે નટુભાઈ જેવા કે ઓગડા ખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ધંડા ઓગડ મોટા ઓલિયા અને જગત પહેલા જાગે, એવા આપણા સૌના Ogadji Maharaj જ્યારે આપણે કાંકરેજ તાલુકાને, બનાસકાંઠાને, ગુજરાત નહીં, ભારત નહીં, પણ આવા નવખંડની અંદર મારા નાથના નેજા ફરુકાઈ રહ્યા છે. આપણે તો એની ધજા અને એની ધરતી ઉપર વસી રહ્યા છે, પણ પાકિસ્તાનની ભૂમિ ઉપર પણ ઓગડજી મહારાજની ચરણ પાદુકાઓની સેવા પૂજા થાય છે. ત્યાં પણ મોટા મોટા મંદિરો છે. એવા Ogadji Maharaj એમણે ઓગડાસો પરમેશ્વરાની પણ પદવી પ્રાપ્ત કરેલી છે. પરમેશ્વર એટલે સાક્ષાત ભગવાન ત્રિભુવનના નાથને પણ પરમેશ્વર કહેવામાં આવે. એવા જ આપણા Ogadji Maharaj પણ આપણી જેમ જ રફીકભાઈ આવો આવો, એમને પણ એમના મા બાપ, કુટુંબ, કબીલો, એમને પણ આ મૃત્યુલોકની અંદર એક જન્મ પણ લીધેલો. એટલે નર કરણી કરે તો નારાયણ બની જાય, પણ હવે સારા સારા કાર્ય કર્યા, ગરીબ ગરબોની એક સનાતન ધર્મની ધજા લહેરાઈ. એટલે આપણે આજે અમને પણ ઓગડજી મહારાજને દેવ સમાન, ભગવાન સમાન, કે જ્યારે હજારો વર્ષ ત્યાં પોતાને Ogadji Maharaj નેપાળના યુવરાજ હતા અને સંન્યાસ લીધા પછી માં હિંગળાજ એમને સાક્ષાત પ્રગટ થયા.